વડિયાથી ગોંડલ જવાનો માર્ગ ફરી એકવાર બાધિત થયેલો છે. ગઈકાલે એસટી બસ આ રસ્તા ઉપર ફસાઈ ગયેલી હતી, તો આજે એક ટ્રક ફસાતા લાંબી લાઈનો લાગી ગયેલી હતી. વડિયાથી ગોંડલ જવાના માર્ગ પર ટ્રાફીક જામ સર્જાયેલો હતો. વડિયા રેલવે સ્ટેશન નજીક બિસ્માર માર્ગમાં ટ્રક ફસાઈ જતા ટ્રાફીક જામ સર્જાઈ ગયેલો હતો. ગઈકાલે એસટી બસ કીચડમાં ફસાયા બાદ આજે એક ટ્રક ફસાયેલો હતો. બંને તરફ વાહનોની લાંબી કતારો લાગી ગયેલી હતી. બિસ્માર માર્ગને કારણે હાલ વડિયાથી ગોંડલનો માર્ગ બાધિત થયેલો છે. એસટી બસ સહિત અનેક વાહનો થંભી ગયા છે.